હવારના પો ફાટવાનું ટાણું થયું હોય, હળવે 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 સૂર્યનારાયણ ક્ષિતિજ પર આવતા હોય ને સૂર્યનારાયણ દેખા દે એ પહેલા ગામમાં ભલે ઉગા ભાણ ગવાતું હોય ને એવે ટાણે જો કોક ઘોડલો સીમમાંથી ગામ ભણી દોડતો હોય ને ઘોડલાએ મૂકેલી દોટમાં અવાજ થતો હોય તબડાક તબડાકનો ને ઉડતી હોય ખેપટ, ને એ ખેપટની હોહરા તમે જોવો તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય? એ ગીત કંઈક આમ સંભળાતું હોય.
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું વાગી રે. પરોઢ થયું ને પાંગર્યું મન, ઓ ચિંતાની આળસ મરડી, આ ઓ ચિંતાની આળસ મરડી, એ જબકીને રાધા જાગી રે. પરોઢ થયું ને પાંગર્યું મન.
દર્શક મિત્રો, હમણાં જે સુરીલો કંઠ આપે માણ્યો તે છે RISHABH AHIR. લોક સંગીતમાં લોકલાડીનું નામ એટલે RISHABH AHIR, જેમણે ખૂબ નાની વયે જ લોકસંગીતમાં પદાર્પણ કરીને ખૂબ ઊંચું કામ કર્યું છે. તો RISHABH, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. હું છું બેલા ચાલીસ હજાર.
અને હું છું હર્ષદીપ જાડેજા.
RISHABH, આપને પ્રથમ પ્રશ્ન હું એ જ પૂછીશ કે વસંત એટલે ઋતુઓનો રાજા, તો આ વસંત ઋતુને આપ એક કલાકાર તરીકે કેવી રીતે જુઓ છો અને એક કલાની દ્રષ્ટિએ વસંત કેવો છે?
વસંત ઋતુ, આપે જેમ કીધું કે ઋતુઓનો રાજા, એમ સૌથી પહેલાં ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે, હું એ શ્લોકથી શરૂઆત કરીશ. દસમા અધ્યાયનો પાંત્રીસમો શ્લોક છે કે બૃહત્સામ તથા સામનામ ગાયત્રી છંદ સામહમ માસાનામ માર્ગશીર્ષોહમ ઋતુનામ કુસુમાકરઃ. એટલે માક્ષર મહિનામાં, એટલે માસમાં માક્ષર મહિનો હું છું અને ઋતુઓમાં છ ઋતુમાં હું વસંત ઋતુ હું છું. એટલે ભગવાન કૃષ્ણએ પોતાની વાણીમાં ગીતામાં કીધું છે કે વસંત ઋતુ હું છું, એટલે એનાથી તો કાંઈ આગળ આવે નહીં. આ થઈ ગીતાજીની વાત. બીજી એક મને રામાયણની ચોપાઈ યાદ આવે છે. અરણ્યકાંડમાં ભગવાન રામ લક્ષ્મણજીને કહે છે, દેખહું તાત બસંત સુહાવા, હે પ્રિયાહીન મોહિ ભય ઉપજાવા, દેખહું તાત બસંત સુહાવા. હે ભાઈ, જો આવી હરીભરી વસંત ઋતુ ખીલી છે, દેખહું તાત બસંત સુહાવા, પણ પ્રિયાહીન મોહી ભય ઉપજાવા. હે ભાઈ, આવી હરીભરી વસંત ઋતુ ખીલી છે, આવી સોળે કળાએ પ્રકૃતિ જ્યારે ખીલી છે, પણ મને મારા જાનકીજી વગર ભય લાગે છે. કારણ કે વસંત છે એ પ્રેમની ઋતુ છે, એ પ્રકૃતિની ઋતુ છે. એટલા માટે એટલે આ રામાયણ અને ગીતાજીનો રેફરન્સથી મેં આપને કીધું કે વસંતનું ઇમ્પોર્ટન્સ કેટલું છે. ભગવાન કૃષ્ણે કીધું કે હું પોતે વસંત ઋતુ છું છ ઋતુમાં, અને ભગવાન રામે કીધું આવડા મર્યાદા પુરુષોત્તમ અખિલ બ્રહ્માંડનો અધિપતિ, પણ એ જંગલમાં એના ભાઈને કહે છે કે મને જાનકી વગર બહુ ભય લાગે છે. એ એ કેવડી એની તાકાત છે, પ્રેમની તાકાત જુઓ, પ્રકૃતિની તાકાત જુઓ. આ વસંત છે, આ પ્રકૃતિ છે.
ઋષભભાઈ, તમે વાત કરી ભગવાનની, એમના દ્રષ્ટિકોણથી વસંતને મૂલવણી કરી તમે, પણ આપણે જ્યારે લોકજીવનની વાત કરીએ તો વસંતને કઈ રીતે વધાવતા હોય છે લોકો લોકજીવનમાં અને કેવો માહોલ હોય છે ગામનો કે એક જીવનનો કે જ્યાં આ ઋતુને વધામણા થતા હોય છે?
હર્ષદીપભાઈ, મારા ખ્યાલથી દુનિયાનો કોઈ પણ એવો કવિ નહીં હોય કે જેણે પ્રેમ કે પ્રકૃતિના સૌંદર્ય વિશે ન લખ્યું હોય. કોઈ પણ ભાષાનો, કોઈ પણ ગદ્ય કે પદ્યના કોઈ પણ લેખક કે કવિને તમે જોઈ લ્યો તો કાલિદાસથી કરીને કૃષ્ણ દવે સુધી, નરસિંહથી કરીને નયન જોશી સુધી બધાએ પ્રકૃતિ ઉપર, પ્રેમ ઉપર લખ્યું છે અને એ વસંતની શોભા છે. આપણા ગ્રામ્ય જીવનમાં વસંતને લગતા ઘણા બધા રીત રિવાજો આ તે હતું જે ખેતીને લગતા કે કામકાજને લગતા, પણ હવે બધું ગ્રામ્ય જીવન બધું ગ્લોબલાઇઝેશન થઈ ગયું છે, એટલે એવી વસ્તુ તો આપણને અત્યારે જોવા નથી મળતી. પણ આપણા લોકગીતો અને વસંત છે, મેં કીધું એમ પ્રેમની ઋતુ છે, એટલે પ્રેમ આવે ત્યાં કૃષ્ણ આવે, કૃષ્ણ આવે ત્યાં પ્રેમ આવે, આ બે આવે ત્યાં રાસ આવે, લોકગીતો આવે. એટલે આપણા લોકગીતોમાં પ્રેમને, વસંતને, પ્રકૃતિને ભરપૂર આપણે માણી છે, પીધી છે અને પીવરાવી છે.
વાહ. તો પછી પ્રેમની ઋતુ, આમ તો તમે જુઓ તો વનરાજી પણ સોળે કળાએ ખીલી ઉઠી હોય વસંતના આગમનથી જ. તો એવી સમય એવા સમયે જ્યારે આપણે વાત કરીએ કે કૃષ્ણની અને જો કોઈ રાસની કે પ્રણયની વાત થતી હોય તો તમને કોઈ પ્રસંગ યાદ આવતો હોય કે તમને કંઈ યાદ આવતું હોય કે જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કૃષ્ણની વાત સુધી લઈ જાઉં, પણ એ પહેલાં હું સામાન્ય જનજીવનના માણસથી આપણે શરૂઆત કરીએ કે આપણે પ્રેમના ગીતો હોય કે પ્રેમની વાત હોય, પ્રણયના ગીતો આપણા લોકજીવનમાં, શિષ્ટ સાહિત્યમાં, Gujarati સાહિત્યમાં કવિતાઓમાં ઘણું બધું લખ્યું છે, પણ આપણે એ બાજુ નથી જતા, આપણે લોકસંગીત બાજુ જોઈએ, લોકસાહિત્ય બાજુ જોઈએ તો પ્રેમની વાત તો એટલી ભરપૂર છે. કારણ કે પ્રેમના ઉમટે પૂર એમાં અણ તારું ઓબા લીએ. પ્રેમના ઉમટે પૂર, આપણે દુહાઓ એવા લખ્યા છે, કારણ કે પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, પછી હલકીને હેમાળે જાત ભગવા પહેરીને ભૂદરા.
હમ
એથી આગળ ભૂદરજી જોશી આપણે પોરબંદર પાસેના, એમણે આ દુવાઓ લખ્યા છે કે પ્રેમને પ્રાગવડ હેઠ કાંઈક પ્રીતાળું પોઢી ગયા, પ્રેમને પ્રાગવડ હેઠ કાંઈક પ્રીતાળું પોઢી ગયા, પછી રાકા રોતા રિયા ભૂંડે મોઢે ભૂદરા.
ઓહો,
આ તો પ્રેમના પ્રાગવડ હેઠ જે એવા પ્રીતાળું પોઢી ગયા છે, એવી એવી કથાઓ આપણા લોકજીવનમાં, આપણા ગ્રામ્ય જીવનમાં, આપણી સંસ્કૃતિમાં પડી છે. અને એના દુહાઓ અને લોકગીતો ઉપરથી હું શરૂઆત કરું. ફોર એક્ઝામ્પલ, આપણા જાહેર જીવનમાં કે આપણા સામાન્ય જીવનમાં જે આપણે ગૃહસ્થ પ્રેમથી શરૂઆત કરીએ તો કેવા કેવા પ્રેમના ગીતો છે. હવે મારું પર્સનલી તમે પૂછો કે મારું ફેવરિટ લવ સોંગ કયું,
કેવું?
બરાબર.
બરોબર, તો એમાંથી મને જે પેલું યાદ આવે મગજમાંથી હું આપને સંભળાવું. હે આભમાં એ ઝીણી જબુ કે વીજળી રે, એ આભમાં હે ઝીણી જબુ કે વીજળી રે. આભમાં ઝીણી જબુ કે વીજળી. પોતાનો પિયુ, પોતાનો સાઈબો નોકરી માટે જાય છે અને એને આ બાઈ રોકે છે કે આભમાં ઝીણી જબુ કે વીજળી, ગુલાબી કેમ કરી જાશો ચાકરી.
હમ.
ઈ જ સૌરાષ્ટ્રની બાઈ, આ આ તમે આપણા લોક સંસ્કૃતિની વૈવિધતા જુઓ, ઈ જ બાઈ એના પંથ એના કંથને એના પતિને કહેતી હોય કે કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી ઈ મર્દોની મજા.
ઓહો,
ઈ જ બાઈ કહેતી હોય કે કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે તું સાથ, કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે તું સાથ, છેલ્લા સાથી ત્રણ જણા તારું હૈયું કટારીને હાથ, કંથા
આહા,
વાહ વાહ વાહ,
રણ મેં જાય કે મત ઢૂંઢે તું સાથ.
વાહ.
અને ઈ જ આર્ય નારી, ઈ જ આપણી ગુજરાતની સ્ત્રી જ્યારે એના પ્રણયમાં ગીત ગાતી હોય, જ્યારે એના શરીરમાં, એના મનમાં, એના મનમાં જ્યારે વસંત ચારે કોરથી ખીલે, જ્યારે એને પ્રણય ઉમટે, એના ગીત આવે, ત્યારે આ ગીત ગાય કે આભમાં ઝીણી જબુ કે વીજળી. પછી છેલ્લી કડી મને બહુ ગમે છે, હે તમને હે વાલી તમારી નોકરી રે. એ કામકાજ માટે બહાર જાય છે, નોકરી ધંધા માટે બહાર જાય છે. ત્યારે રાજાશાહીનો જમાનો હતો એટલે દરબારની નોકરી કરે છે ભાઈ. હે તમને હે વાલી દરબારી ચાકરી રે, હે અમને હે વાલો રે તમારો જીવ ગુલાબી નહીં રે જવા દવ ચાકરી રે. હે આભમાં એ ઝીણી જબુ કે વીજળી રે.
હું
આ આપણા લોકજીવનનું, સામાન્ય જીવનનું પ્રેમ ગીત, લોકભાષાનું.
વાહ, હું અહીંયા ચોક્કસથી કહેવા માંગીશ કે આ માત્ર ઋષભભાઈનું જ ફેવરેટ સોંગ છે એવું નથી. આપણા દર્શક મિત્રો, મારું અને બીજા ઘણા બધાનું આ એક ફેવરેટ Gujarati લોકસંગીતનું એક શબ્દોવાળું આ ગીત હશે કે જે બધાના હૈયેને હોઠે રમતું હશે.
હા,
તો આવી જ ઘણી બધી સુરમય વાતો આપણે આગળ કરીશું. હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
દર્શક મિત્રો, આપનું ફરી એકવાર સ્વાગત છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. આપણે વાત કરી રહ્યા છીએ આજે લોક કલાકાર RISHABH AHIR સાથે. આ વાતોમાં તેમણે અલૌકિક પ્રેમથી માનવ માનવ વચ્ચેના પ્રેમની આપણને સફર કરાવી, પણ એક અબોલ પ્રાણી અને માનવની પ્રેમની કહાની જોઈએ એક આ નાનકડી સ્ટોરીમાં.
તું હે તો સાંસ આતી હૈ, તું ના તો ઘર ઘર નહીં લગતા, તું હે તો ડર નહીં લગતા, તું હે તો ગમ આતે હૈ, તું હે તો મુસ્કુરાતે. મારા જીવનમાં આનંદ કરવા માટે ઈશ્વરે એક બહુ જ સરસ રમકડું મોકલી આપ્યું છે. એ મારું પેટ છે, મારું ડોગ ઇકો. મારા પપ્પાને એ સમજાઈ ગયું કે મને પશુ પ્રેમ એટલે પેટ મને બહુ જ ગમે છે ને એનાથી અમે બધાને રિલીફ મળે છે. મારા મમ્મી એ પથારીવશ હતા, એ ગુજરી ગયા અને લગભગ પાંચ છ મહિના થયા અને મારા હસબન્ડને કેન્સર ડિટેક્ટ થયું. એટલે મને એવું હતું કે મારા મમ્મી જશે પછી હું, પપ્પા અને મારા હસબન્ડ બહુ જ સરસ રીતે રહીશું, ફરીશું, કેમ કે મારા મમ્મીને કારણે બાર વર્ષથી અમે લોકો બહુ જ પથારી સાથે જોડાયેલા રહ્યા, ક્યાંય ગયા નહીં એવું બધું. તો એવું હતું કે હવે ફરીશું ને એવું બધું. ત્યાં મારા હસબન્ડને કેન્સર ડિટેક્ટ થયું ને બહુ જ ઉદાસ ને એવું રહેતા હતા, કેમ કે કીમોથેરાપીને બધું ચાલે, માણસને એવી ખબર પડે કે હું હવે આની સાથે નથી રહેવાનો, એ બધી ગમગીની હોય દરેકના જીવનમાં. ત્યારે મારા પપ્પાને એવું થયું કે આના માટે રિલીફ એટલે એના માટે કંઈક પેટ લઈ આવું. મારા કરતાં મારા પપ્પાને એવું વધારે થયું કે પેલા એવું જે માણસે અમને આપવાનું હતું એણે કહ્યું કે બે દિવસ પછી લઈ જજો, હું એને બધું વેક્સિનેશન ને એના પેપર્સ ને બધું કરીને તમને આપ. પપ્પા કે તું અત્યારે ને અત્યારે પૈસા પકડ, અમે વેક્સિન મુકાઈ દઈશું, તું અમને કહે પણ અત્યારે તું આપી દે. એમ કરીને હું પર્સમાં, ઈકો આટલો નાનો બોલ જેવો હતો, બે મહિનાનો હતો, એને હું પર્સમાં મૂકીને લઈ આવી. અને મારા હસબન્ડ કેન્સર પેશન્ટ હતા, પથારીમાં સૂતા હતા. મેં આમ પર્સ મૂકીને એની અંદરથી આમ ઈકો એવું ડોકું કાઢીને મારા હસબન્ડના મોઢા ઉપર જે સ્મિત મેં જોયું છે ને, એ જતા રહ્યા ત્યાં સુધી પછી એ સ્મિત મેં ક્યારેય નથી જોયું.
અને દોસ્તો, આ કૂતરો એટલો ભાગ્યશાળી છે કે એ અસ્થિ વિસર્જન અને દેહ સંસ્કાર જેવા પારિવારિક પવિત્ર કાર્યમાં પણ સહભાગી થયો છે.
મારા ફાધર હમણાં ચાર મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા, તો ઈકો આખી રાત મારા પપ્પાના બોડી પાસે બેસી રહ્યો. મારા પપ્પાને એ સુવાડેલા હતા અને ઈકો આખી રાત એમના માથા પાસે બેસી રહ્યો. મને પણ પપ્પાને ના અડવા દે, અને હું અડવા જાઉં ને તો મારી સામે આમ જોઈને એવો અવાજ કરે કે પપ્પા પાસે નથી આવવાનું. એને ખબર હતી કે પપ્પા મારું છેલ્લું વ્યક્તિ છે જીવનમાં, તો મને દુઃખ થાય એટલા માટે, એટલે એ મને એનાથી દૂર રાખવા માંગતો હતો. આજની તારીખમાં અત્યારે જેમ તમે મારી આંખમાં આંસુ જોવો છો એમ જ્યારે પણ હું રડું ત્યારે ઈકો મારી સામે બેસીને એવા અવાજ કરીને પછી મને ના પાડે કે નહીં રડવાનું, મને અહીંયા ચાટવા મળે, મને ચૂપ કરવા માટે એનાથી બનતા બધા પ્રયત્ન કરે. કોઈ એને પૂછે ને કે એનું નામ શું છે, તો હું કહું ઈકો મારો દીકો. એટલે મારો દીકો ઘરે હોય ને એના કારણે મને આવવાનું મન થાય છે. એવો એક સધિયારો મળે છે કે ઘરે કોઈક રાહ તો જોવે છે. કે ઈકોના આવ્યા પછી મારી જિંદગીમાં બહુ જ બધું એક્સપ્લોઝર, એટલે કે બહુ જ લોકોને હું મળતી થઈ. સવાર સાંજ એની સાથે પોણો કલાક ચાલવા જાઉં, પોણો કલાક સવારે, પોણો કલાક સાંજે, ત્યારે અમારા એરિયાના બધા જ લોકો, એટલે ચોકીદાર હોય, ફૂટપાથ પર રહેતા લોકો હોય, ચાના ગલ્લાવાળો, પેલા પાન મસાલા વેચતા વ્હીલચેરવાળા બેન હોય, બધા સાથે જય શ્રી કૃષ્ણ કરવાનું, બધા સાથે ડોગ વિશે વાત કરવાની. અને એ બધાને મારું નામ નથી ખબર, એ બધા મને એમ જ ઓળખે, પેલા કૂતરાવાળા બેન. એટલે મારી ઓળખાણ છે ઈકો આખા એરિયામાં. એ બા પાસે જે સાર સંભાળ રાખે છે એમનાથી પણ એટેચ છે. ચોક્કસ પેટ લાવવા જેવું, કેમ કે પેટ લાવો ને તો તમારા દુઃખ દર્દ બધા એબ્ઝોર્બ કરી લે છે અને એ તમને એટલી સરસ વાઇબ આપે, એટલો બધો પ્રેમ આપે કે તમારે બધાને એનાથી એટલું બધું એટેચમેન્ટ થઈ જાય કે તમારા બધાનું જીવનનું સેન્ટર જ તમારું પેટ થઈ જાય છે.
તો આપણે આ પ્રેમની જ વાતો કરી રહ્યા છીએ. હવે ધીરે ધીરે વસંત, એણે પ્રેમ અને પાંગરેલી આ આખી મોસમને આપણે માણતા માણતા જો હવે વાત કરીએ કે એક માણસને નેક્સ્ટ લેવલ જેને કહેવાય કે પ્રેમ, એમનું બધા જ જીવનના જે આશ્રમો છે એમાં જે આગળનો પડાવ આવે અને જો એનો તાંતણો એ ઉપર જોડાઈ જાય પરમાત્મા સાથે, તો કઈ પ્રકારના પ્રેમના ગીતો કે કઈ પ્રકારનો એ વાત્સલ્ય ભર્યો સ્નેહ હશે એ વિશે કંઈક વાત કરીએ આપણે હવે.
જી, આપણે મેં વાત કરી કે પ્રેમ આપણી લોક સંસ્કૃતિમાં, આપણા લોકસંગીતમાં પ્રેમના ગીતો, તો આ આભમાં ઝીણી ઝબૂકે સાંભળ્યું કે સામાન્ય આપણા જીવનમાં, ગૃહસ્થ જીવનમાં જે ઉદ્ભવતી પ્રેમની વાત છે એનું ગીત, પણ એને ધીમે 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 જેમ આપણે જર્ની હોય ને, બધી વસ્તુની જર્ની હોય, એવી રીતના પ્રેમની જર્નીમાં માણસ આગળ વધી વધી અને જ્યારે પરમ પ્રેમ સુધી કોક પહોંચે નરસૈયા જેવો, બરોબર, તો ત્યારે એની અનુભૂતિ કેવી થાય અથવા ત્યારે જે પ્રેમ થાય તો એના ગીતો આપણા લોકસંગીતમાં કેવા હતા એનું હું સંભળાવું.
હમ
હે કાન તારી હે મોરલીએ મોહિને ગરવો ઘેલો કીધો, હે કાન તારી હે મોરલીએ મેં તો મોહિને ગરવો ઘેલો કીધો, એવા સરવણ સાધની રે મા જમરાતની, હે જીરે મોરલડી કારે વાગી, જીરે જીરે વાહલડી કારે વાગી. હવે આમાં આગળ એક કડી આવે છે હર્ષદીપભાઈ.
જી.
હે કાન તારી હે મોરલીએ મેં તો મોહિને રોતા બાળ મેલ્યા.
ઓહો,
કાન તારી, આ પ્રેમની પરાકાષ્ઠા જુઓ સાહેબ કે ઈ બાઈ રાસ રમતી રમતી આપણને એવું લાગે કે આ કાલ્પનિક કોઈ ઘટના હશે. હે કાન તારી હે મોરલીએ મેં તો મોહિને રોતા બાળ મેલ્યા, હેવા સરવણ સાધની રે બુઢા રાગની, જીરે મોરલડી કારે વાગી, જીરે જીરે વાહલડી કારે વાગી. તો આ કલ્પના નથી કે ભાઈ કોઈ માં રાસ રમતા રમતા કે ભક્તિમાં, કૃષ્ણ ભક્તિમાં એના દીકરાને ભૂલી જાય, તો કે હા, એવી ઘટનાઓ બનેલી છે આપણા ગુજરાતની માલિપા કે જ્યારે એકસો ને ચાલીસ આયરાણીઓ રાસ રમતી હતી વ્રજવાણીને પાદર, ત્યારે ઢોલી લોકવાયકા છે, ઇતિહાસ એમ કહે છે કે ભગવાન કૃષ્ણ પોતે ઢોલી બનીને આવ્યો હતો અને એ ઢોલીના ઢોલના તાલે એ આયરાણીઓ, એ ગોપીઓ, એ કૃષ્ણની ભક્તો, એ બાયુ રાસ રમવા માંડી.
હમ
એક દી, બે દી, એક રાત, બે રાત વહી ગઈ, પણ ઢોલ બંધ નથી થતો ને એક બાજુ બાયુના પગ નથી થંભતા. ત્યારે જે કાંઈ શંકા કુશંકાને આધારે એ ઢોલીનું મસ્તક ધડથી જુદું થયું અને જેવો ઢોલ બંધ થયો એવી એકસો ને ચાલીસ સાત વીસુ આયરાણી, એકસો ને ચાલીસ આયરાણીઓ એ ધરતીમાં હમાઈ ગઈ. આનું નામ પરમ પ્રેમ, કે જ્યાં પરિવારને ભૂલી જાય, જ્યાં પોતાના બાળકોને ભૂલી જાય અને એની ભક્તિમાં, એના પ્રેમમાં લીન થઈ જાય.
વાહ.
એવું જ એક રસખાનનો હું તમને છંદ કહું કે પ્રેમની તાકાત શું, પ્રેમની પરાકાષ્ઠા શું, કે કૃષ્ણને પામવો હોય તો માત્ર પ્રેમ થકી પામી શકાય. એવા હજાર આપણી પાસે દાખલા છે કે સાંસારિક હોય અને પ્રેમથી ભગવાન મળ્યો હોય, નરસૈયો હોય કે મીરા હોય કે કોઈ પણ લઈ લ્યો દાખલો, સંન્યાસીને મળવાના દાખલા બહુ ઓછા છે, એ મળે છે પ્રેમ થકી. તો એ ક્યારે મળે એનો એક છંદ રસખાનનો કહું આપને કે શેષ ગણેશ મહેશ દિનેશ સુરે સહુ જાહી નિરંતર ગાવે. શેષ ગણેશ મહેશ દિનેશ સુરે સહુ જાહી નિરંતર ગાવે, તાહી અનાદિ અનંત અખંડ અછેદ અભેદ સુબેદ બતાવે. અરે નારદ સે સુખ વ્યાસ ભયે. નારદજીથી માંડી અને સુખ વ્યાસ મુનિ સુધીના પંડિતો એવા ઋષિઓ ગ્રંથોના ગ્રંથો લખીને વયા ગયા. નારદ સે સુખ વ્યાસ ભયે, પણ પછી હારી તું પૂરણ પાર ન પાવે, અને તાહી આહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. અને ઈ કૃષ્ણને ગોકુળ ગામની ગોપીઓ, ઈ આયરની દીકરીઓ એમ કહેતી હોય કે કાના, હું તને એક વાટકો છાશ આપું પણ તારે નાચવું પડે. અને અખિલ બ્રહ્માંડનો માલિક એ વાટકા છાશ હાટું ત્યાં નાચે. એટલા માટે ભૂદરજી જોશીએ દુહો લખ્યો કે વ્યાસ પણ વાંચી ન શક્યા પ્રેમ હુંદા પુરાણ, વ્યાસ પણ વાંચી ન શક્યા પ્રેમ હુંદા પુરાણ, ઈ લોયુના લખાણ કોક ભેદું વાંચે ભૂદરા. એમ આ પ્રેમની વાત પરમ પ્રેમની વાત છે. એ તો જેને પ્રેમ કર્યો છે, જે એની ભક્તિમાં લીન થયા છે અને પ્રેમ થકી જેને મેળવો છે એને ખબર છે, અને એના ગીતો છે એ અમર રહ્યા છે.
એટલે આ ઋષભભાઈ, મારો છેલ્લો પ્રશ્ન છે કે તમારા હૃદયની સમીપે કોઈ વાત વસતી હોય તો એ કઈ હોય અને એ તમે અમને કહેશો?
પ્રેમ કથાઓ ઘણી બધી છે અને કેટલી કેટલી કથાઓના નામ લેવા, પણ મારી પ્રિય જે બે પાંચ કથાઓ છે એમાં સૌથી પ્રિય મને ખેમરો લોડણ છે. કે આવી બધી કથાઓ થકી આપણા ઇતિહાસો, આપણી લોક સંસ્કૃતિની જે ગરિમા છે, એની ઊંચાઈ છે, એ આપણને સામે દેખાય. અને એ ઘટનાઓ જ્યારે આપણે આજે વાંચી કે એના દુહા વાંચી કે એનો કાંઈ ગીત કે એવું નજરે આડું ચડી જાય ત્યારે આપણા રૂવાડા હજી એમને ઊભા થઈ જતા હોય. તો આવી ઘણી બધી આપણી લોકકથાઓ છે ને એ જે પ્રણયની કે પ્રેમની કથાઓ, કારણ કે મેં જેમ પહેલાં કીધું કે પ્રેમ વિના પાવે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના તન નહીં મળે નંદકુમાર. એમ અલ્ટિમેટલી જે આ પ્રેમ તરફ, સાચા પ્રેમ તરફ, અને એ પ્રેમ જે ભગવાન કૃષ્ણ બાજુ કે પરમાત્મા બાજુ કે જે કોઈ આપના ઈષ્ટદેવ બાજુ, અંતિમ ડેસ્ટિનેશન બાજુ લઈ જાય અને એ જીવનને સાર્થક બનાવે એવી પ્રેમની વાતું, દુહા, ગીતો, છંદ, વાતું આપણને આપણા લોકસંગીતમાંથી, લોકસાહિત્યમાંથી મળે છે. તો બસ એ આપણી ગરિમાને જાળવીએ, એ આપણા વારસોને જાળવીએ અને એ ગીતો આપણા હોઠે હૈયે ચડે એવી એક આશા સાથે આ પ્રેમના સંવાદમાં મારું વિરામ.
જી ઋષભભાઈ, આ પ્રેમનો સંવાદનો વિષય એટલો બહોળો છે કે જેને પૂર્ણ કરવો કે તેને સમાપ્તિ તરફ જવું કદાચ થોડું શક્ય ન બને, કદાચ મુશ્કેલ બને, પણ સમયની મર્યાદા છે. આપ અહીં આવ્યા દૂરદર્શનના સ્ટુડિયોમાં અને ખૂબ સુંદર વાતો, લોક સંગીત અહીં રેલાયું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ.